યુરોપિયન નેતાનો ભારત પ્રેમ: એન્ટોનિયો કોસ્ટાએ ભારત સાથેના સંબંધને રક્ત અને પરંપરાઓનું ગણાવ્યો. પીએમ મોદીએ કોસ્ટાના ભારતીય મૂળ પ્રત્યેના લગાવની પ્રશંસા કરી. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે યોજાયેલી 16મી શિખર પરિષદમાં એક ભાવુક અને ગૌરવપૂર્ણ ક્ષણ જોવા મળી હતી. યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ એન્ટોનિયો કોસ્ટાએ સમિટ દરમિયાન ગર્વ સાથે પોતાનું Overseas Citizen of India card પ્રદર્શિત કર્યું હતું. તેમણે સાર્વજનિક મંચ પર સ્વીકાર્યું હતું કે તેઓ માત્ર યુરોપિયન નેતા જ નહીં, પરંતુ ભારતના વિદેશી નાગરિક પણ છે. આ પ્રસંગે ભારત અને યુરોપના પ્રતિનિધિઓ વચ્ચેના સંબંધોમાં એક પ્રકારની નિકટતા અને આત્મીયતાનો અનુભવ થયો હતો. એન્ટોનિયો કોસ્ટાએ ભાવવિભોર થઈ જણાવ્યું હતું કે હા, હું પણ ભારતનો વિદેશી નાગરિક છું અને મને મારા ગોવાના મૂળ પર અત્યંત ગર્વ છે. ઉલ્લેખનીય છે કે કોસ્ટાના પિતા ગોવાના વતની હતા અને ગોવા મુક્તિ સંગ્રામ બાદ તેઓ પોર્ટુગલ સ્થાયી થયા હતા. પિતાના વારસા અને ભારતીય સંસ્કારો સાથેના જોડાણને તેમણે પોતાની રાજકીય સફરમાં હંમેશા જીવંત રાખ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે ભારત સાથેનો તેમનો સંબંધ માત્ર રાજદ્વારી નથી, પરંતુ રક્ત અને પરંપરાનો છે. આ અનોખા પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કોસ્ટાના ભારત પ્રત્યેના લગાવની પ્રશંસા કરી હતી. આંતરરાષ્ટ્રીય સ્તરે ઊંચા હોદ્દા પર બિરાજમાન મહાનુભાવ જ્યારે પોતાના ભારતીય મૂળનો આટલી સહજતાથી સ્વીકાર કરે છે, ત્યારે તે વૈશ્વિક ફલક પર ભારતની વધતી જતી સાંસ્કૃતિક અસરને પ્રતિબિંબિત કરે છે. આ ઘટનાએ ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોમાં માનવીય પાસાને મજબૂત બનાવ્યું છે, જે આગામી સમયમાં બંને પક્ષો વચ્ચેના વિશ્વાસને વધુ સુદૃઢ કરશે.
I'm the president of the European Council, but I'm also an overseas Indian citizen. Then, as you can imagine, for me, it has a special meaning. I'm very proud of my roots in Goa, where my father's family came from. And the connection between Europe and India is something personal to me. Also because we conclude today our trade negotiations. We relaunched at the latest meeting that I had the pleasure to host in May.